સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થી નયનની હત્યા મામલે મોટા સમાચાર મળી રહ્યા છે. વાયરલ થયેલા CCTV ફૂટેજ અંગે સૌથી મોટો ખુલાસો થયો છે. ગુજરાત ફર્સ્ટ પાસે CCTV અને વાયરલ થયેલ ઘટનાક્રમની સચોટ માહિતી છે. ટેલિફોનિક વાતચીતમાં શાળાના શિક્ષકોએ CCTV વાયરલ કર્યાનો સ્વીકાર કર્યો છે. શાળાના શિક્ષકો અને સ્ટાફ કર્મીઓ જ આ વિડીયો વાયરલ કર્યો છે. CCTV ફૂટેજ CCTV ફૂટેજની સાથે સ્ક્રીનશોટ અને તેના વર્ણન કરતો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જોકે ઘટનાના ચૌદ દિવસ બાદ CCTV વાયરલ કરાતા પણ અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. અર્પિત દરજી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે ન્યૂઝરૂમથી. અર્પિત, CCTV વાયરલ કરવામાં આવ્યા છે અને શિક્ષકો દ્વારા જ, ત્યાંના સ્ટાફ કર્મીઓ દ્વારા જ આ શિક્ષકો વાયરલ કરવામાં આવ્યા છે. શું વિગતો મળી રહી છે?
ગઈકાલે એકાએક ચૌદ દિવસ થયા દુર્ઘટનાના. ઓગણીસ તારીખે જ્યારે આ શાળાના વિદ્યાર્થીની આઉટસાઇડ ઓફ સ્કૂલ એટલે કે શાળાની બહાર હત્યા કરી દેવામાં આવી. હત્યા કર્યા પછી એના પર હુમલો કરવામાં આવ્યો. જ્યારે હુમલો થયા પછી વિદ્યાર્થી નયન, મૃતક વિદ્યાર્થી જ્યારે શાળામાં પ્રવેશે છે એના CCTV સામે આવ્યા છે. જોકે ચોંકાવનારી અને સૌથી આશ્ચર્યમાં મૂકી દે સૌને એ બાબત એ છે કે એવી તો શું જરૂર પડી શિક્ષકોને કે ચૌદ દિવસ પછી આ CCTV વાયરલ કર્યા છે. માત્ર CCTV ફૂટેજ નહીં, પરંતુ એક ઓફિશિયલ કહી શકાય એવો રિપોર્ટ પણ તૈયાર કર્યો છે, અહેવાલ તૈયાર કર્યો છે, જેમાં સ્ક્રીનશોટનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એની નીચે કેપ્શન લખવામાં આવ્યું છે, ટાઈમલાઈન લખવામાં આવી છે, આખો ઘટનાક્રમનો ઉલ્લેખ તેમાં કરવામાં આવ્યો છે. આ તમામની વચ્ચે સૌને શંકા ઉપજાવનાર બાબત એ છે કે એવું તો શું બન્યું કે અચાનક જ ગઈકાલે રાત્રે, દિવસ દરમિયાન ગમે ત્યારે જો આ બાબત સામે આવી હોય તો પણ શંકા ઉપજાવનારી હતી, પરંતુ એવું તો રાત્રે ગઈકાલે શું બન્યું કે દસ વાગ્યા પછી આ આખો રિપોર્ટ અને CCTV ફૂટેજ વાયરલ થઈ રહ્યા છે. વાત માત્ર આટલે નથી અટકતી. જે CCTV ફૂટેજનો ડીવીઆર છે એ ડીવીઆર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જપ્ત કરી લેવામાં આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચ પાસે અધિકૃત રીતે CCTV ફૂટેજ આના છે, તો શિક્ષકો પાસે આના CCTV ફૂટેજ કેવી રીતે પહોંચ્યા એ પણ સૌથી મોટો સવાલ લોકોને સતાવી રહ્યો છે. જિલ્લા શિક્ષણ વિભાગ અને રાજ્ય સરકારનું શિક્ષણ વિભાગ પણ હાલ એ સવાલ એમને સતાવી રહ્યો છે અને એ તાગ મેળવવાનો પ્રયાસ કરી રહ્યું હતું, પરંતુ ગુજરાત ફર્સ્ટ પાસે સૌથી પહેલા અને અધિકૃત સચોટ માહિતી સામે આવી છે. એક શિક્ષક સાથે અધિકૃત રીતે એમની સાથે ફોન પર ટેલિફોનિક વાતચીત મારે થઈ છે અને એ વાતનો સ્વીકાર કર્યો છે કે જે CCTV ફૂટેજ છે સાથે સાથે રિપોર્ટ, એ રિપોર્ટ પણ એમને વાયરલ કરેલો હોવાની પુષ્ટિ થઈ ગઈ છે. પણ હજુ સવાલ એ છે કે એવી તો શું જરૂર પડી કે શાળાના શિક્ષકો હવે શાળાનો પક્ષ લઈ રહ્યા છે? સ્વાભાવિક વાત છે, જ્યારે કોઈ પણ સંસ્થા સાથે સંકળાયેલ વ્યક્તિ હોય તો એ એની સંસ્થાનું ખેંચવાનું છે, એમાં કોઈને સવાલ કે વાંધો હોઈ જ ન શકે. પરંતુ એવી તો શું જરૂર પડી, કેમ કે આ આટલી બધી ગંભીર ઘટના છે કે આમાં તો શાળા મેનેજમેન્ટ દ્વારા અધિકૃત રીતે પ્રેસ કોન્ફરન્સ જે તે સમયે કરી અને આની માહિતી જે તે સમયે આપવાની હતી, તો આટલા ચૌદ દિવસ સુધી તો એ લોકો કોની રાહ દેખતા હતા? એટલા માટે હવે એવું શંકા આવી રહી છે કે શિક્ષણ વિભાગ એક દિવસે ને દિવસે એમની સામે કાર્યવાહી કરી રહ્યું છે, એક કમિટીનું ગઠન કરવામાં આવ્યું છે, કમિટી તપાસ કરી રહી છે, તો શું એ વાતનો ડર એમને સતાવા લાગ્યો? સાથે સાથે શાળામાં અત્યાર સુધી ત્રણસો જેટલા એલસી વાલીઓ લઈ ગયા છે, તો એ વાતનો ડર સતાવા લાગ્યો ને અંતે હવે આ બધા કાવા દાવા કરી રહ્યા છે અને પોતે સ્વચ્છ છે, એમની કોઈ ભૂલ નથી, એ પ્રકારની વાત એવો સાબિત કરવા, એ પ્રકારની વાતને પ્રસ્તાવિત કરવા માંગી રહ્યા છે. હવે તમને રિપોર્ટ બતાવું. એ રિપોર્ટ એવો છે કે આમાં ક્યાંય પણ સેવન્થ ડે સ્કૂલનો ઓફિશિયલ લેટર હેડ નથી, માત્ર એક કોરું પેજ છે એ ફોર સાઇઝનું, અને એમાં આ બધી વાર્તાઓ કરવામાં આવી છે. જો કે એ બધી વાર્તાઓની અધિકૃતતા કેટલી છે એ તો ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરશે, કેમ કે હજુ સુધી ક્રાઇમ બ્રાન્ચ પાસે આના CCTV ફૂટેજ હતા અને ક્યાંય વાયરલ ન થાય એનું ખાસ અને સચોટ ધ્યાન રાખવામાં આવતું હતું. હવે સીધું આપને રિપોર્ટ પર લઈ જાઉં તો અંગ્રેજીમાં રિપોર્ટ છે, સાથે સાથે આ સંચાલકો અને એટલા શિક્ષકો એટલા બધા સ્માર્ટ છે કે ગુજરાતીમાં પણ રિપોર્ટ તૈયાર કર્યો છે, પણ આ અંગ્રેજીમાં જે રિપોર્ટ તૈયાર કર્યો છે એની વાત કરું તો આ જુઓ કે હકીકતમાં ઓગણીસમી તારીખે આ ઘટના શું બની હતી એનો અહેવાલ તૈયાર કરવામાં આવ્યો છે. તો ડિટેલમાં ટાઈમલાઈનનું આખું કહેવામાં આવ્યું છે. જે CCTV ફૂટેજ તમે જોઈ રહ્યા છો એ CCTV ફૂટેજમાં તમે જુઓ કે બાર અને બાર વાગ્યા અને ત્રેપન મિનિટે નયન નામ જે મૃતક નયન છે એ એન્ટર થયો. હવે બીજી એક તમને વાત કહું, જ્યારે આ જુઓ તમે બાર ને ત્રેપન સેકન્ડે જ્યારે નયન અંદર શાળામાં એન્ટર થાય છે ત્યારે એ નયન એને છાતી, આ જો છાતીએ હાથ મૂકી અને નયન એન્ટર થઈ રહ્યો છે. આ જે પોર્શન છે અહીં આ પોર્શનથી નયન અંદર એન્ટર થયો હતો અને આટલે અંદર પહોંચ્યો. હવે આ બાર વાગે અને ત્રેપન મિનિટે નયન અંદર આવે છે અને એ અંદર એની સાથે શું થયું, અંદર એને શું સારવાર આપવામાં આવી હતી, એની સાથે શું ટ્રીટમેન્ટ કરવામાં આવી. સૌથી પહેલા નયનને જ્યારે ઈજાગ્રસ્ત થયેલી અવસ્થામાં શાળાની અંદર એટલે કે આની અંદર પહોંચી જાય છે એના CCTV હજુ સુધી સામે નથી આવ્યા. એ પણ એક સવાલ અને સૌથી મોટી શંકા ઉપજાવનાર બાબત એ છે. પણ ટૂંકમાં કહીએ તો શાળાના શિક્ષકો, શાળાના કર્મચારીઓ છે એ હવે જાણે દૂધે ધોયેલા છે અને એમનો કોઈ વાંક જ નથી એ પ્રકારની આખી વાતને પ્રસ્તાવિત કરવાનો તેઓ ઢાંક પીછાડા કરી રહ્યા છે અને આખો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કેમ કે અત્યાર સુધી એમની આબરૂના ધજાગરા થઈ ગયા છે અને એ પ્રસ્તાવિત થઈ ચૂક્યું છે. એ હું નથી કહેતો કે વાલીઓ નથી કહેતા, કેમ કે આ આખા કિસ્સામાં તપાસ કરી રહેલ ક્રાઇમ બ્રાન્ચ એજન્સીએ કહ્યું છે કે સારવાર જે મૃતક વિદ્યાર્થી નયન હતો એને સારવાર આપવામાં વિલંબ થયો છે અને એમના દ્વારા એ પણ દાવો કરવામાં આવ્યો છે, જે તે સમયે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી કે વિદ્યાર્થીને લગભગ વીસ મિનિટથી વધારે સમય થઈ ગયો હતો અને સારવાર માટે એ વિલંબનો સમયગાળો હતો વીસ મિનિટ. જ્યારે અહીંયા જે CCTV ફૂટેજ છે આઠ મિનિટના CCTV ફૂટેજ જારી કરવામાં આવ્યા છે. એ CCTV ફૂટેજમાં બાર વાગે ત્રેપન મિનિટે નયન અંદર એન્ટર થાય છે અને એક એવું પણ પ્રસ્તાવિત સીસીટીવીમાં કરવામાં આવ્યું છે. આ તમે એક આ સ્લાઇડ છે એમાં તમે જુઓ, આ બરાબર એક વાગે આ ટોળું જોવા મળી રહ્યું છે અને એક રિક્ષા તમે જુઓ. મારા સહયોગીને જો ઝૂમ ઇન થાય તો બતાવવાનો ટ્રાય કરીશ અંકિત, કે આ આ ટોળું જે જઈ રહ્યું છે, ટોળું જઈ અને રિક્ષામાં નયનને લઈ જવામાં આવ્યો હોવાનો દાવો શાળા પ્રશાસનના શિક્ષકો એટલે કે શિક્ષકોને હવે આગળ કરવામાં આવ્યા છે કે શિક્ષકો આ શાળાના સંચાલકો, શાળાના મેનેજમેન્ટ માટે ઢાલ બને એ પ્રકારની આખી વાત ઉપજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જ્યારે બીજા CCTV ફૂટેજ આ જુઓ, એક વાગ્યે અને અગિયાર મિનિટ અને બેતાલીસ સેકન્ડે આ એમ્બ્યુલન્સ પણ અહીંયા પ્રવેશે છે. તો એવો દાવો કરે છે કે જ્યારે નયન હતો, નયનને રિક્ષામાં અથવા તો અન્ય કોઈ વાહનમાં એને સારવાર માટે લઈ જવામાં આવ્યો, એ પ્રકારનો દાવો કરવામાં આવે છે.
જી
તો આ એમ્બ્યુલન્સ પણ અહીંયા એન્ટર થઈ રહી છે એકસો આઠ. તો એ એનો રોલ શું હતો, એની ભૂમિકા શું હતી, એ કેવી રીતે ત્યાં આવી, એ સૌથી મોટો સવાલ છે.
બિલકુલ
સાથે સાથે બીજી એક મહત્વની વાત તમને બતાવું કે એક વાગે અને વીસ મિનિટે સ્કૂલના પ્રિન્સિપાલ, એટલે કે તમે આ જો જી એમ્યુન્યુઅલ, આ તમે જે દાઢીવાળા ભાઈ જોઈ રહ્યા છો કે જે વીસમી તારીખે એની સાથે ટપલી દાવ થયો હતો, એ જે તે સમયે ઓગણીસમી તારીખે જે વિદ્યાર્થીને લઈ જવામાં આવ્યો હતો હોસ્પિટલ, એ ત્યાં હોવાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે.
બિલકુલ
અને એના નયનના પિતા છે દિનેશભાઈ, એની સાથે પણ તેઓ વાતચીત કરી રહ્યા હોવાનો અહીંયા ફોટોગ્રાફ્સ અહીંયા મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત બ્લડ ડોનેશન કર્યો હોવાની પણ દાવો કરવામાં આવી રહ્યો છે.
બિલકુલ જી
તમે રિપોર્ટ જુઓ કે આ રિપોર્ટ જાણે સરકારી કોઈ કચેરીના અધિકારીઓ કે કર્મચારીઓને ઝાંખો પાડી દે એવો રિપોર્ટ અહીંયા તૈયાર કરવામાં આવ્યો છે. કોઈ પણ પણ કોઈ પણ પ્રકારની અધિકૃત સહી અહીંયા નથી જોવા મળી રહી. પણ ટૂંકમાં કહીએ તો આખો મામલાને હવે શિક્ષકોને આગળ કરી, શાળાના કર્મચારીઓને આગળ કરી અને જાણે પોતે તેમને કંઈ એમની ભૂલ જ ના હોય એ પ્રકારની આખી બાબત પ્રસ્થાપિત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એટલે આખી બાબત શંકા ઉપજાવનારી છે. જો એ લોકો સાચા હોત, એમની દાનતમાં ખોટ ન હોત, તો જે તે સમયે જ CCTV ફૂટેજ અંદરના અથવા તો આ જે CCTV ફૂટેજ હમણાં જારી કરવામાં આવ્યા છે એ જે તે સમયે કરી શકતા હતા.
જી
પણ એવું તો શું બન્યું, એવી રીતે એમને કયા પ્રકારની આફત આવી પડી, એવી રીતે એવી કેવી મુશ્કેલીમાં મુકાયા કે છેલ્લે હવે એમને ઢાક પીછાડો કરવા માટે એમના કર્મચારીઓ અને શિક્ષકોને આગળ કરવા પડી રહ્યા છે.
હમ
અને શિક્ષકો દાવો કરી રહ્યા છે કે ભાઈ અમે કંઈ કર્યું નથી, તમે સાચું બતાવો, આ કરો તે કરો. તો એ ટાઈમે તમારા સંચાલકો, મેનેજમેન્ટ ક્યાં ગયું હતું? એ ટાઈમે એમને ભાન નતું આવ્યું કે ભાઈ આ પ્રકારની હકીકત છે?
જી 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 બિલકુલ અર્પિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો એ જે તે